વેદા, કાલે આપણે ક્યાં પહોંચ્યા હતા સ્ટોરીમાં?
હા. યુધિષ્ઠિરને ખાંડવપ્રસ્થ મોકલી દીધા હતા.
ખાંડવપ્રસ્થ મોકલ્યા હતા ને?
હા.
કેમ મોકલ્યા હતા? ભાગ પાડી દીધા હતા. કોના ભાગ પાડ્યા હતા?
હા.
આપણે જે હસ્તિનાપુર હતું ને, હસ્તિનાપુરના રાજ્ય માટે બંને ભાઈઓ ઝઘડતા હતા, બરાબર ને?
હા. હા.
એટલે ભીષ્મ પિતામહે એવું નક્કી કર્યું કે ચલો આપણે છે ને વ્યવસ્થિત ભાગ પાડી દઈએ બંને ભાઈઓના, એટલે આ ઝઘડો થાય નહીં, બરાબર?
હા. હા. હા.
તો જે એકદમ આમ ખંડેર રાજ્ય હતું ને, ખંડેર જગ્યા, એ એણે યુધિષ્ઠિરને આપી, કારણ કે દુર્યોધન બીજું કશું આપવા તૈયાર થયો નહીં.
હા. હા. નહીં.
તો યુધિષ્ઠિરે કીધું કે કાંઈ વાંધો નહીં, જેટલું આપો એટલું આપી દો, કારણ કે એના માટે તો એના જે ભીષ્મ પિતામહ છે ને એનો આદેશ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હતો, બરાબર?
હા.
એટલે એ માની ગયા. અને પછી ક્યાં ગયા? ખાંડવપ્રસ્થમાં ગયા.
હા.
ખાંડવપ્રસ્થમાં જાતી વખતે એવું કીધું કે જે જે લોકોને ખાંડવપ્રસ્થમાં યુધિષ્ઠિરની સાથે જવું હોય એ લોકો ત્યાં જાય અને જેને હસ્તિનાપુરમાં રહેવું હોય એ હસ્તિનાપુરમાં રહે. એવી રીતે ભાગલા પાડ્યા. હવે છે ને યુધિષ્ઠિર અને બધા પાંડવો ક્યાં ગયા અને દ્રૌપદી ખાંડવપ્રસ્થ ગયા. ખાંડવપ્રસ્થમાં છે ને કોનું સામ્રાજ્ય હતું? સાપનું સામ્રાજ્ય હતું. ત્યાં બહુ જ બધા નકરા સાપ જ રહેતા હતા. અને એ સાપનો જે લીડર હતો ને એનું નામ હતું તક્ષક.
હા. હા.
હા, તક્ષક નામનો એક સાપ હતો જે એનો લીડર હતો. અને એ લીડર એટલે તમારા ક્લાસમાં કેવું મોનિટર હોય કે જે બધું શું કહેવાય, બધાને લીડ કરે, બધાને ગાઈડ કરે, બધા કેમ કરે.
લીડર એટલે? એટલે કે
લીડર એટલે બધા જે રાજા કહેવાય, રાજા સાપનો, ઈ જગ્યામાં સાપનો રાજા.
ના, જે વાસુકી નાગ છે.
વાસુકી તો બધા સાપોના રાજા છે, બરાબર?
હા હા, એમ કે એમ જ કરે.
હા, તક્ષકને તો વાસુકી કે ને એમ કરવું પડે, વાસુકી સૌથી મોટા રાજા, એવી રીતે, બરાબર ને?
હા. હા.
તો એ તક્ષકનું સામ્રાજ્ય હતું, બરાબર?
હા.
અને તક્ષકને છે ને ઇન્દ્રદેવ જ્યારે છે ને બધા જે સાપ હતા ને એને એક જગ્યાએથી કાઢ્યા ને, એની એક અલગ સ્ટોરી છે, હું તને કહીશ પછી.
હા. હા.
એક જગ્યાએથી કાઢ્યા બધા સાપને, ત્યારે છે ને ઇન્દ્ર ભગવાન છે ને, ઇન્દ્ર ભગવાન એણે આ બધા સાપને છે ને ખાંડવપ્રસ્થ આપ્યું.
હા. હા.
એ કે તમે અહીંયા આ જગ્યામાં એમેય કોઈ નથી રહેતું, એટલે તમે અહીંયા રહ્યો અને અહીંયા રાજ્ય કરો.
હા. હા.
હવે ખાંડવપ્રસ્થમાં અત્યાર સુધી કોઈ નહોતું રહેતું, પણ હવે તો યુધિષ્ઠિર આવ્યા, બરાબર?
હા.
અને તક્ષક કહે કે ખાંડવપ્રસ્થ તો મારું છે, અને યુધિષ્ઠિર કહે કે અહીંયા તો મારે રાજ્ય કરવાનું છે, બરાબર?
હા. હા.
પણ શું કર્યું, યુધિષ્ઠિરે કીધું કે એક કામ કરીએ કે સાપ અને માણસ બંને ભેગા રહીએ, કાંઈ વાંધો નહીં, કે તમે અહીંયા રહ્યો અને અમને રહેવા દો. પણ તક્ષક માયનો નહીં.
નહીં.
એણે શું કર્યું, યુધિષ્ઠિર ઉપર હુમલો કરી દીધો. હા, બધા બધા સાપને ભેગા કર્યા એ સાપ છે ને એની પાસે એક માયાસુર નામનો રાક્ષસ હતો ને, એને બંદી બનાવેલો હતો.
ભલે દીધો.
માયાસુર ને છે ને તક્ષક કહે ને એમ જ કરવું પડે, કારણ કે તક્ષક છે ને શક્તિશાળી હતો. એણે દાનવોનો જે રાજા હોય ને એનું નામ હતું માયાસુર. એને છે ને માયાસુરને બંદી બનાવેલો હતો. એટલે માયાસુરને છે ને બધું આમ એને બધી માયા રચતા આવડે. એટલે જ્યાં પાણી ના હોય ને તો આપણે આમ જોઈએ ને તો ત્યાં જમીન હોય, પણ આપણને દેખાય પાણી.
હે.
હા, એવું આપણને ભ્રમિત કરતા આવડે માયાસુરને. એવો એવો રાક્ષસ એનો તક્ષકનો બંદી હતો. તો એને સાથે લઈ અને એણે તો આ યુધિષ્ઠિરને પાંડવો ઉપર આક્રમણ કરી દીધું, બરાબર? અને પછી છે ને અર્જુન તો છે જ શક્તિશાળી, બરાબર ને? તો જે જેને આ બધા સાપે ડંખ માર્યા હતા ને એ બધાને સાજા કર્યા કોણે? નકુલ અને સહદેવે. કેમ સાજા કર્યા? કારણ કે અશ્વિની કુમારના દીકરા છે ને, એટલે એને બધી દવા કરતા આવડે, બરાબર ને? અને જે તક્ષકની સાથે યુદ્ધ કોણે કર્યું? અર્જુને યુદ્ધ કર્યું, બરાબર? તો અર્જુને યુદ્ધ કર્યું ને તો તક્ષકને રક્ષણ કોણે આપ્યું હતું? ઇન્દ્ર ભગવાને આપ્યું હતું, બરાબર ને? ઇન્દ્ર ભગવાને એને રક્ષણ આપ્યું હતું. એટલે તક્ષક કોની પાસે ગયો? ઇન્દ્રદેવ પાસે ગયો કે તમે મને કીધું હતું ને કે આ ખાંડવપ્રસ્થમાં તારે રહેવાનું છે, હવે એ કે જો તમારો જ દીકરો મને રહેવા નથી દેતો. ઇન્દ્ર ભગવાનનો દીકરો કોણ છે? અર્જુન. એટલે ઇન્દ્ર ભગવાન આવ્યા અને એણે અર્જુન સાથે યુદ્ધ કર્યું.
હે,
હા,
કોણ જીતું?
કોણ જીતું એટલે પછી છે ને અર્જુને તો એવું કીધું, એ કહે કે અમારે અહીંયા રાજ્ય કરવાનું છે, અમે એવું કહેતા નથી કે સાપને કે તમે બધા જતા રહ્યો, અમે એવું જ કહીએ છીએ કે તમે અહીંયા રહ્યો અને અમે અહીંયા રહે.
અમે રહેવા દો.
હા, તમે શાંતિથી તમારી રીતે રહ્યો, અમે શાંતિથી અમારી રીતે રહીએ. પછી ઇન્દ્ર ભગવાને શું કીધું? તક્ષકને કીધું કે અત્યારે તું અહીંયાથી જતો રહે. એટલે અહીંયાથી તમે પાછા બીજી જગ્યા આપી ઇન્દ્ર ભગવાને તક્ષકને. એ કહે કે તમે અહીંયાથી જતા રહ્યો, અને એ જગ્યાનું નામ શું આપ્યું? ઇન્દ્રપ્રસ્થ આપ્યું.
હે.
હા, જે ખાંડવપ્રસ્થ હતું ને એને ઇન્દ્ર ભગવાને પાછું અર્જુનને આપી દીધું, એટલે એનું નામ પડ્યું ઇન્દ્રપ્રસ્થ, બરાબર?
હા.
અને ઓલો માયાસુર નામનો જે રાક્ષસ હતો ને એને અર્જુને છોડાવ્યો, કારણ કે એ તક્ષકનો બંદી હતો.
હા.
એટલે એણે શું કીધું ખબર? કે તમે મને મુક્ત કરાવ્યો ને, તમે મને છોડાવ્યો ને, એટલા માટે હું તમારા માટે શેનું નિર્માણ કરીશ? માયા મહેલનું.
હે.
હા, એટલે કેટલો મસ્ત મોટો વિશાળ મહેલ બનાવ્યો એણે.
હા.
અને એ છે ને આખો આમ માયાનગરી હતી, એટલે જ્યાં પાણી હોય ને તો આપણને એવું લાગે કે ના ના અહીંયા તો જમીન જ છે, એટલે આપણે ચાલ્યા જાય ને તો ફટ કરતા પડી જાય, કેમ કે ત્યાં હોય પાણી પણ આપણને દેખાય જમીન.
હા.
એવી જ રીતે જ્યાં ચાલ્યા જતા હોય ને તો આપણને એવું લાગે કે અહીંયા તો પાણી છે, પણ ત્યાં શું હોય? જમીન હોય.
જમીન.
બધી જ એટલે બધી જ વસ્તુ આમ આખી માયાવી બનાવી, આમ આપણું છે ને આમ મગજ કામ ના કરે.
આપણને એવું લાગે કે આ વસ્તુ તો અહીંયા નથી, પણ એ વસ્તુ ત્યાં હોય, પણ આપણને દેખાય નહીં. દરવાજો હોય પણ આપણને દિવાલ દેખાય. આખો મહેલ એટલો મસ્ત વિશાળ બનાવ્યો એવો માયા મહેલ, એનું નામ હતું માયા મહેલ, બરાબર?
એવો બનાવ્યો? હા.
પછી છે ને માયા મહેલ બનાવ્યો ને, એટલે હવે કોઈ પણ ઘરમાં આપણે રહેવા જવું હોય તો શું કરવું પડે?
શું?
શું કરવું પડે? આપણે નવા ઘરમાં રહેવા જવું હોય તો શું કરવું પડે? પેલા પૂજા કરવી પડે, બરાબર ને?
હા. હા.
એટલે યુધિષ્ઠિર અને બધા પાંડવોએ એવું નક્કી કર્યું કે આપણે જ્યારે નગરમાં પ્રવેશ કરીએ ને, આખો નગર મસ્ત માયાસુરે બધું બનાવી દીધું.
હા.
હવે નગરમાં આપણે પ્રવેશ કરીએ ત્યારે શું કરવું પડે? પૂજા કરવી પડે, બરાબર ને?
હા.
હવે પૂજા કરવા માટે શું કર્યું? એણે હસ્તિનાપુર આમંત્રણ મોકલ્યું કે અહીંયા અમારા નગરમાં નગર પ્રવેશની પૂજા છે ને, તો હસ્તિનાપુરથી કુંતી માતા ઇન્દ્રપ્રસ્થમાં નહોતા આવ્યા.
હા. હા.
કેમ નહોતા આવ્યા? કારણ કે એમણે એવું કીધું કે અહીંયા તો એના જે પતિ હતા પાંડુ રાજા, એની બધી જ નિશાની ત્યાં હસ્તિનાપુરમાં હોય, એટલે એણે એવું કીધું કે હું ઇન્દ્રપ્રસ્થમાં રહીશ. અને એમાં એને ગાંધારી સાથે બહુ ફાવતું હતું.
હા.
જે ધૃતરાષ્ટ્રના પત્ની હતા ને ગાંધારી, એમની સાથે એમને બહુ જ ફાવતું હતું કુંતી માતાને.
હા. કોણે? હા.
એટલે કુંતી માતાએ એવું કીધું કે હું ત્યાં રહીશ, અને ધૃતરાષ્ટ્રે એવું કીધું કે ભાગ પાડવા હોય તો પાડો, પણ કુંતી માતાને જવાનું નથી હસ્તિનાપુરમાંથી ક્યાંય. એટલે એનો પ્લાન કેવો હતો ખબર છે? કે ક્યારેય પણ પાંડવો છે ને એ હસ્તિનાપુર ઉપર આક્રમણ ન કરે, કારણ કે ત્યાં એના મમ્મી હોય ને, એટલા માટે એ આક્રમણ ના કરે ને, એવો એનો પ્લાન હતો ધૃતરાષ્ટ્રનો. એટલે એણે કુંતી માતાને જવા દીધા નહોતા.
ના.
પછી હવે આ બાજુ શું હતું?
શું?
નગર પ્રવેશની પૂજા હતી. અને આ હસ્તિનાપુર છે ને, હસ્તિનાપુર ત્યાંથી છે ને ધૃતરાષ્ટ્રે એવું કીધું કે અમે ના આવીએ નગર પ્રવેશમાં, કારણ કે જો એ નગર પ્રવેશની પૂજામાં આવે તો એવું સાબિત થઈ જાય કે આ અલગ નગર છે, અલગ રાજ્ય છે, એવું સાબિત થઈ જાય ને, કારણ કે હસ્તિનાપુર અને ઇન્દ્રપ્રસ્થ બે અલગ અલગ રાજ્ય છે એવું સાબિત થાય ને.
હા. શું સાબિત થઈ જાય? હા.
કારણ કે નગર પ્રવેશની પૂજા થાય, સપોઝ કે હું તને કહું કે આપણે બાજુવાળા ઘર છે, બાજુવાળા ઘરે આપણે જવાનું છે પૂજા કરવા માટે, તો આપણે જઈએ તો એનો મતલબ શું થયો કે આ બાજુવાળું ઘર આપણું નથી, આપણે કોકના ઘરે ગયા છીએ, એવું થાય.
હા. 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 હા.
એટલે હા, એટલે ધૃતરાષ્ટ્રને એવું કરવું નહોતું, બહુ જ લાલચી હતા ધૃતરાષ્ટ્ર. એને તો ઇન્દ્રપ્રસ્થય નહોતું દેવું, ખાંડવપ્રસ્થય નહોતું દેવું, એટલે એણે પૂજામાં જવાની ના પાડી દીધી. અને પછી જે યુધિષ્ઠિર હતા ને, કોણ?
કોણ કોણ કોણ?
શું કોણ?
એટલે કે કોણ એને નહોતો જવા દીધા પાંડવ ઇન્દ્રપ્રસ્થ.
ધૃતરાષ્ટ્રે કોઈને જવા ના દીધા ખાંડવપ્રસ્થમાં પૂજા કરવા માટે, કુંતી માતાને ના જવા દીધા.
હા
પછી શું થયું ખબર છે?
હા
જે ખાંડવપ્રસ્થમાં જે ઇન્દ્રપ્રસ્થ બની ગયું હતું, તો જે યુધિષ્ઠિર હતા ને, યુધિષ્ઠિરે એવું નક્કી કર્યું કે આપણે શું બનવું છે?
હા હા
ચક્રવર્તી સમ્રાટ બનવું છે.
હા.
ચક્રવર્તી સમ્રાટ બનવું છે, બરાબર? હવે ચક્રવર્તી સમ્રાટ બનવું હોય તો શું કરવું પડે? આસપાસના જેટલા પણ રાજા હોય ને, એ રાજાઓના રાજા કહેવાય ચક્રવર્તી સમ્રાટ. હા, રાજાઓના રાજાને કહેવાય ચક્રવર્તી સમ્રાટ. તો રાજાઓના પણ રાજા, એટલે ઈ બનવા માટે એણે શું કર્યું?
રાજાઓના પણ રાજા.
આસપાસના બધા જ જે રાજા હતા ને, એને કાં તો યુદ્ધમાં હરાવ્યા અને કાં તો શું કર્યું કે એમને સરેન્ડર કરાવડાવ્યું કે તમે માની લ્યો કે હું જ તમારો રાજા છું, અથવા તો મને યુદ્ધમાં હરાવો. કારણ કે ભીમ, અર્જુન, પછી યુધિષ્ઠિર, નકુલ, સહદેવ બધા જ શક્તિશાળી. એટલે પાંચે પાંચ ભાઈઓએ થઈ અને બહુ બધા રાજાઓને હરાવ્યા.
વાવ.
હવે શું થયું ખબર છે? એક જરાસંઘ નામનો રાક્ષસ હતો, બરાબર?
જરાસંઘ.
હા, જરાસંઘ એ છે ને યુધિષ્ઠિરને ચક્રવર્તી સમ્રાટ માનવા તૈયાર નહોતો. જરાસંઘ કોણ હતો ખબર છે તને?
કોણ?
કંસ હતા ને, કંસ, એના સસરા જરાસંઘ, બરાબર ને?
એનો સાસરા.
જેણે દ્વારકા, મથુરા નગરી ઉપર આક્રમણ કર્યું હતું, કૃષ્ણ ભગવાનને દ્વારકા નગરી બનાવવી પડી હતી, બરાબર?
દ્વારકા નગરી આક્રમણ કર્યું તું. હા, પછી એ દ્વારકાધીશ કર્યા હતા.
હા, દ્વારકાધીશ બન્યા હતા. એ જરાસંઘ છે ને, એ માનતો નહોતો, એટલે કે હું યુધિષ્ઠિરને રાજાઓના રાજા ના માનું, એ એવું કહેતો હતો.
હા, તો શું? તો એ તો રાજાના રાજા જ છે.
એટલે ભીમ ગયા. રાજાઓના રાજા તો છે જ, એટલા માટે જ તે ભીમ ગયા.
હા,
અને ભીમે શું કીધું જરાસંઘને? ચાલ કે હું તને હરાવું, ચાલ આપણે મલ્લયુદ્ધ કરીએ.
મલ એટલે
મલ્લયુદ્ધ એટલે કુશ્તી.
કુશ્તી એટલે
કુશ્તી કે એમાં કોઈ હથિયાર વગર લડવાનું હોય.
હાઈ.
હા, એક જેમ કે ધનુષ યુદ્ધ હોય તો બંને પાસે ધનુષ હોય, ગદા યુદ્ધ હોય તો બંને પાસે ગદા હોય, તલવારનું યુદ્ધ હોય તો તલવાર હોય, ભાલાનું યુદ્ધ હોય તો ભાલા હોય.
હા, હાઈ. પણ મમ્મા,
એવી રીતે મલ્લયુદ્ધની અંદર કોઈ પણ વસ્તુ હોય નહીં, હથિયાર હોય નહીં.
હાઈ.
આની એક બહુ મસ્ત સ્ટોરી છે, હું તને કાલે કહીશ.
ના, કહી દે, કહી દે.
ના, હવે સુઈ જવાનું,
અરે પેલી મમ્મા, પેલી તે સ્ટોરી કહેવાની કીધી હતી ને, એ કહી દે.
પછી કાલે. હા, ચાલો હવે માની જવાનું વેદા, આપણે છે ને કોઈ મોટા કશું કહે ને તો માની જવાય.
ના, એ નહીં યાર, તો બે વસ્તુ. ના યાર, વાગે ગઈ નથી.
ઓકે, પછી ચાલ સુઈ જા.
ના યાર, કહી દે, કહી દે, કહી દે યાર, નીંદર ના આવી.
હા, ચલો ચલો. હવે મલ્લયુદ્ધ થયું ને બંને વચ્ચે, તો જરા નામનો જરાસંઘ છે ને, ઈ છે ને કેવી રીતે જન્મ્યો તો ખબર છે?
હા હા હા. કેવી રીતે?
જરાસંઘના પપ્પા હતા ને, એને છે ને પ્રસાદ આપ્યો હતો.
હા
એણે કીધું કે તું તારી પત્નીને આ ખવડાવજે એટલે તને દીકરો આવશે. તો એને બે પત્ની હતી, તો એણે શું કર્યું? બંનેને હાફ હાફ ખવડાવ્યું.
અહીં.
હા, તો બંનેને છે ને હાફ હાફ દીકરો આવ્યો.
હે.
હા, અડધો ભાગ આ એક પત્નીને આવ્યો, અડધો ભાગ બીજી પત્નીને આવ્યો. પછી એક જરા નામની રાક્ષસી હતી ને, એને બોલાવી અને એણે કીધું કે આ બંને ભાગને ચોંટાડો.
હા. હા. હા.
પછી જરા નામની રાક્ષસીએ એ બંને ભાગને ચોંટાડ્યા એટલે એનું નામ પડ્યું જરાસંધ.
હા.
એટલે જરા નામની રાક્ષસી એને સાંધો એટલે એનું નામ પડ્યું જરાસંધ. બરાબર? પછી હા, પછી છે ને યુદ્ધ કર્યું ભીમ અને જરાસંધે.
જરાસંધ. હા.
બરાબર? તો ભીમ છે ને આમ બે ટુકડા કરી નાખે જરાસંધના, તો એ પાછા જોઈન્ટ થઈ જાય. પાછા બે ટુકડા કરી નાખે, પાછા જોઈન્ટ થઈ જાય.
કેવી રીતના?
કારણ કે એના બે ટુકડામાંથી જ બનેલો હતો, એટલા માટે જોઈન્ટ થઈ જાય પાછો.
હા.
પછી કૃષ્ણ ભગવાને એને ઈશારો કર્યો. શું કર્યો?
હા.
કે એક ટુકડો આમ નાખ અને એક ટુકડો આમ નાખ. પછી ભીમે છે ને બે ટુકડા કરી અને એક આ દિશામાં નાખ્યો, એક આ દિશામાં નાખ્યો.
<laughs>
જરાસંધ પૂરો થઈ ગયો. પછી ખાધું પીધું ને રાજ કર્યું.
રાજ કર્યો. બહુ મસ્ત સ્ટોરી કીધી, સાચું કહું.
<laughs> ચાલ, સુઈ જા.
એક ટુકડો આવે, એક ટુકડો આવે.